રાધનપુર મસાલી રોડ પર 7 નંબરના વોર્ડમાં ખુલ્લી ગટરમાં બાળકી પડી જવાના મામલે મહિલા કોંગ્રેસ દ્વારા અને અન્ય લોકો દ્વારા વિરોધ કરતા નગરપાલિકા અને પાણી પુરવઠા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 7માં મસાલી રોડ પર ખુલ્લી ગટરો હોવાના કારણે વારંવાર એક્સિડન્ટની ઘટના બનતી હતી. એક બાળકી ગટરમાં પડી જવાથી મહિલા શહેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જયાબેન ચૌહાણ દ્વારા અન્ય લોકોના સહકારથી રસ્તા રોકો આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવાથી નગરપાલિકા હરકતમાં આવી હતી અને નગરપાલિકા અને પાણી પુરવઠા દ્વારા ગટર પર ઢાંકણા નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મહિલાઓના આંદોલનને લઈને તંત્ર આવેલ હરકતમાં કામગીરી શરૂ કરી લોકોમાં આનંદની ખુશી. મહિલા કોંગ્રેસ અને અન્ય લોકોના આંદોલનના કારણે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી.
હમણાં 4 દિવસ પહેલા અહીંયા એક બાળકી ગટરમાં ખાબકી હતી ને એના લઈને અમે અહીંયા મહિલા કોંગ્રેસ દ્વારા એક ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને નગરપાલિકાને લેખિત કરવામાં આવ્યું હતું. એ લઈને નગરપાલિકાએ જે કામગીરી ચાલુ કરી છે સત્વરે જે ગટરોનું કામ છે, અને વત્તા બીજું એ કે આવી કામગીરી કરતા રહે સાફ સફાઈ અને ગટરોની, અને અમારી રજૂઆતને ધ્યાને લઈને એ લોકોએ કામ ચાલુ કર્યું છે, એ બદલ અમે એમને બિરદાવીએ છીએ. અને બીજું એ કહેવાનું કે અનલીગલી ઘણા બાંધકામો છે, એ બાંધકામો દૂર કરી અને જો રસ્તો પહોળો કરવામાં આવે તો પણ થઈ શકે એમ છે. તો અહીંની પબ્લિકને, 7 નંબર વોર્ડની પબ્લિકને અવર જવરમાં કોઈ તકલીફ પડે એમ નથી. અને આમાં અભિનંદનના પાત્ર અમારા જિલ્લા પ્રમુખ શ્રી જયાબેન સોનીને પણ હું બિરદાવું છું કે જે મને લાઈન દોરી આપતા રહ્યા અને સપોર્ટર રહ્યા અને મારું કામ સારું થયું.